Dhoran પાંચ CET Ganit મેટ એમએટી બૌદ્ધિક યોગ્યતા કસોટીમાં આપણે વર્ગ અને વર્ગમૂળની શ્રેણી જોઈએ છે. એમાં એક થી ત્રીસ સુધીના વર્ગ આપણને મોઢે હોય એટલે પ્રશ્નો ઈઝી પડે. જેમાં પ્રશ્ન નંબર ચાર, એક થી ત્રણ પ્રશ્નો આપણે કરેલા અને ચોથો પ્રશ્ન અથવા ચોથી શ્રેણી અથવા ચોથો દાખલો કયો ગમે તે કહી શકાય. એક નવ પચીસ ઓગણપચાસ ખૂટતી સંખ્યાને એકસો એકવીસ, તો કયો ઓપ્શન લાગુ પડશે? એ નવ, બી એક્યાસી, સી એસી કે ડી ચોસઠ. શ્રેણીનો ઉકેલ મેળવીએ. એક નવ પચીસ ઓગણ પચાસ ખાલી જગ્યા ને એકસો એકવીસ. વર્ગવાળી શ્રેણી છે એટલે પૂર્ણ વર્ગ સંખ્યા જ અહીંયા આપણને આપેલી છે. જોઈ લેવાનું, આ પૂર્ણ વર્ગ સંખ્યા છે અને બધી સંખ્યા પૂર્ણ વર્ગ હોય તો જ વર્ગવાળી શ્રેણી હોય એ યાદ રાખો. તો એક કોનો વર્ગ છે? તો કે એક નો વર્ગ છે. નવ કોનો વર્ગ છે? તો કે ત્રણ નો વર્ગ છે. પચીસ કોનો વર્ગ છે?
પાંચ.
પાંચ નો. ઓગણપચાસ બોલો સાત નો. એક સંખ્યા થોડી વાર માટે ખાલી રાખીએ. એકસો એકવીસ કોનો વર્ગ છે?
અગિયાર.
અગિયાર નો. હવે જો જોઈએ આપણે એક ત્રણ પાંચ સાત એ રીતની શ્રેણી આપી છે. આમ જુઓ તો આ કેવી સંખ્યા છે? તમને કેવી સંખ્યા લાગે છે? એક ત્રણ પાંચ સાત કેવી સંખ્યા છે?
બે.
એકી સંખ્યા છે. તો સાત પછીની એકી સંખ્યા કઈ આવે? સાત પછીની એકી સંખ્યા કઈ આવે?
નવ.
નવ. હવે અહીંયા આપણે નવ અને નવ નો લેવાનો છે વર્ગ. નવ નો વર્ગ કેટલો થશે જેને આવડે એ ઊંચો કરશે. એક્યાસી, એટી વન. તો એક્યાસી જવાબ આવશે. છે કોઈ ઓપ્શન એવો?
હા.
કયો ઓપ્શન? ઓપ્શન બી એક્યાસી. પાંચમી શ્રેણી આપી છે ચારસો એકતાલીસ, થોડાક મોટા વર્ગ આપ્યા છે. ચારસો, ત્રણસો એકસઠ, ત્રણસો ચોવીસ, તો ખૂટતી સંખ્યા કઈ? એ બસો અઠાણું, બી બસો નેવ્યાસી, સી બસો છપ્પન કે ડી બસો સોળ. આમાંથી અમુક સંખ્યા એવી હશે જે પૂર્ણ વર્ગ નથી તે, એટલે એ તો આપણે ઓપ્શન માંથી કાઢી જ નાખવાની કે આવે જ નહીં, બરાબર? જેમ કે બસો અઠાણું કોઈનો વર્ગ નથી અને બસો સોળ કોઈનો વર્ગ નથી, એટલે આ બે સંખ્યા તો ન આવે. ઓપ્શન આપણી પાસે બે વધ્યા, એક બસો નેવ્યાસી ને એક બસો છપ્પન. પણ જોઈએ કે કઈ સંખ્યા આવશે. હવે ચારસો એકતાલીસ કોનો વર્ગ છે? બોલો બેન.
એકવીસ નો વર્ગ છે, બરાબર છે. પછી ચારસો કોનો વર્ગ છે? ચારસો, બોલો ભાઈ, વીસ નો, બરાબર છે. ત્રણસો એકસઠ કોનો વર્ગ છે? ત્રણસો એકસઠ, બોલો ભાઈ, કેટલાનો? ઓગણીસ નો, બરાબર છે, નો વર્ગ છે. ત્રણસો ચોવીસ કોનો વર્ગ છે? બોલો ભાઈ, અઢાર નો વર્ગ છે, બરાબર છે. તો અહીંયા જુઓ, સંખ્યા ઉતરતા ક્રમમાં દેખાય આવે, એકવીસ, પછી વીસ, ઓગણીસ, અઢાર. તો હવે આપણે અહીંયા સત્તર લેવાના હોય, બરાબર? તો સત્તર નો વર્ગ કેટલો થાય? સત્તર નો વર્ગ કેટલો થાય? બોલો ભાર્ગવભાઈ. બસો નેવ્યાસી. બસો નેવ્યાસી સત્તર નો વર્ગ છે. હવે એવો ઓપ્શન કયો છે? ઓપ્શન બી બસો નેવ્યાસી. એટલે આપણો જવાબ બનશે બસો નેવ્યાસી સત્તર નો વર્ગ. છઠ્ઠી શ્રેણી થોડીક અલગ આપી છે અને કંઈક ડિફિકલ્ટ, કંઈક આમ અલગ છે, છે કે નહીં? જો એક એક બે ચાર ત્રણ નવ ચાર સોળ પાંચ પચીસ ખાલી જગ્યા ખાલી જગ્યા અથવા ખૂટતી સંખ્યા ખૂટતી સંખ્યા. કઈ આઈડિયા આવે ખરો કે આ શું લખ્યું છે? એક એક બે ચાર ત્રણ નવ ચાર સોળ પાંચ પચીસ ખૂટતી અને ખૂટતી. એટલે ખૂટતી સંખ્યા થોડી વાર માટે ભૂલી જાઓ. આ શ્રેણી શું કહેવા માંગે છે એ કોણ કહે છે મને? તો કે જો એક, એક નો વર્ગ કેટલો થાય? બે, બે નો વર્ગ કેટલો થાય? ત્રણ, ત્રણ નો વર્ગ કેટલો થાય? ચાર, ચાર નો વર્ગ કેટલો થાય? પાંચ, પાંચ નો વર્ગ કેટલો થાય? સમજાણું? બે શ્રેણી ભેગી આપી છે. પેલા સંખ્યા આપી છે, એની એ સંખ્યાનો વર્ગ આપ્યો. સંખ્યા એનો વર્ગ, સંખ્યા એનો વર્ગ. અહીંયા એક આપ્યો છે, પછી ઈ એક નો વર્ગ કર્યો છે. પછી અહીંયા બે આપ્યા છે, ઈ બે નો વર્ગ કર્યો છે. અહીંયા ત્રણ આપ્યા છે, ઈ ત્રણ નો વર્ગ કર્યો છે. અહીંયા ચાર આપ્યા છે, ઈ ચાર નો વર્ગ કર્યો છે. અને પાંચ આપ્યા છે તો પાંચ નો વર્ગ. તો હવે તો આપણને આઈડિયા આવી જાય કે અહીંયા હોવા જોઈએ છ અને એ છ નો વર્ગ, એ જવાબ અહીંયા આવશે. તો પહેલા કઈ સંખ્યા આવશે? છ. અને છ નો વર્ગ કેટલો થશે? બોલો ભાઈ. છત્રીસ, થર્ટી સિક્સ, છત્રીસ છે.
તને થઈ ગયું બધું?
કોઈ એવો ઓપ્શન? કયો ઓપ્શન? Option B. આ તો પેલા ક્રિકેટ જેવું થઈ ગયું. હેટ્રિક બી એચ, બધામાં બી છે કે નહીં? લાઈન ટુ લાઈન, એટલે ઓપ્શન બી લાગુ પડશે. તો આ રીતે આપણે શ્રેણી ઉકેલવાની છે. આવડશે બધાને? રાઈટ નાવ.